આજરોજ ભરૂચ શહેરના આરટીઆઈ એક્ટિવિસ્ટો, જાગૃત નાગરિકો અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા એક કલેક્ટર સાહેબને વિનંતી પત્ર આપ્યો છે કે તમે આ પાછળ જોઈ શકો છો, વિશ્રામ કુટીરની ઘણા વખતથી અહીંયા આયોજન કરવામાં આવેલું અને અમારા ધ્યાનમાં વર્ષોથી આવે છે કે એમને એમ પડી રહી છે. અમે અહીંયા બહાર બેસીને સામાજિક કામ કરતા આવેલા છે. એવા ઘણા વ્યક્તિઓ આવે છે કે જેઓ અભણ છે, અશિક્ષિત છે અને અહીંયા ચારે બાજુ સરકારી કચેરીઓ આવેલી છે. એમની અજ્ઞાનતાને લઈને ધક્કા ખાઈને બી એ લોકો ત્રસ્ત થઈ જાય છે. એવા ઘણા વ્યક્તિઓ અમારી પાસે આવે છે તો અમે એ લોકોને નિઃશુલ્ક સેવા આપીએ છીએ. અરજી કરવી હોય તો અરજી કરી આપીએ છીએ અને એમને માર્ગદર્શન આપીએ છીએ. આજરોજ અમે કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે આ જગ્યા અમારા જેવા સામાજિક કાર્યકર્તાઓ, જાગૃત નાગરિકોને, આરટીઆઈ એક્ટિવિસ્ટોને જો ફાળવવામાં આવે તો અમે એ જગ્યા પર બેસી અને વિનામૂલ્યે કોઈ પણ જાતની અપેક્ષા વગર આવા સમાજના કચડાયેલા વર્ગો જેને મદદરૂપ થવાની જરૂર છે, માર્ગદર્શનની જરૂર છે, એવા લોકો અહીંયા આવશે, અમે એને નિઃશુલ્ક માર્ગદર્શન આપીશું, પીવાનું પાણી બાણી અમારા ખર્ચે કરીશું. એવી વિનંતી કરી છે કે સાહેબ, અમને આ જગ્યા ફાળવો અને અમે રોજ એની સાફ સફાઈને બધી અમારી રીતે કરીશું અને જ્યારે સરકારને કે વહીવટી તંત્રને જરૂર પડશે તો અમે એને પાછી સુપ્રત કરીશું. એવી વિનંતીઓ કરતો આ એક પત્ર અમે આજ રોજ આપ્યો છે.